તમારો વિસ્તાર તમને એ કયો.
અરે યાર, આ વિસ્તારની મોજ ક્યાંક જુદી છે. હું કાયમ કહું છું, કચ્છીમાં કહી દઉં, કચ્છીમાં કહી દઉં.
કચ્છમાં વીવી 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 આઈપી ની અંદર બેસી ગયા હે. ઓનિકર મુરુભાઈ બેરાની બધા હે.
તમે કન્ટેન્ટ છાપીને આગળ વધી ગયા, તમારે ના
અમે ક્યાં બધા હાવ હે ને ગરીબ હો. ઓ ભાઈ, એક્સિડન્ટ થઈ ગયો. ઓ આપણે વિડીયો શૂટ કરવા જવાનું હે ને, એટલે આવી રીતના. હા, સૌંદર્ય કોઈનું હે ને મિત્ર આ નિહાળી ના હાગે. ગુડ નાઇટ મિત્રો, રામ રામ ડેરાને સ્વાગત છે નવા બ્લોગ વિડીયોની. સોરી, ગુડ ઇવનિંગ. કાં હજી અંધારું નથી થયું? અંધારું થયું તો ભાઈ આપણે ગુડ નાઇટ કેવું જરૂરી છે. ઘટના મસ્તીનો તૈયાર થઈને અંતર છાંટીને આપણે જવાનું હોય નવી મોવાણ ગામ તરફ. નવી મોવાણ ગામે સમર્થ ધામ, તમને બધાને ખબર ના જ કહી દઉં, અમારા બાજુમાં એક ગામ છે મોવાણ અને ત્યાં છે ને એક મંદિર છે સમર્થ ધામ કરીને. સમર્થ ધામ સમર્થ પીરનું મંદિર છે અને ત્યાં ભાઈ છે ને બધે એટલે બધી પ્રકારના ભાઈ દેવતા અવેલેબલ છે. એટલે કે એના મંદિર છે ને ત્યાં છે ને બનાવ્યા છે. ઇન કેસ તમારે કોઈ ગઈઢા હોય ને જાત્રા બાત્રા કરવી હોય ને એટલું બધું અંતર ના કાપી શકતા તો તમે ભાઈ અહીંયા આવી શકો છો. ત્યાં આપણો ખાસ મિત્ર છે મિલનભાઈ, એની ભાઈ લગ્ન થઈ ગયા, હેલિકોપ્ટરમાં એની જાન આવી હતી, તમને બધાને ખબર હોય તો. તો એનો આજ રિસેપ્શન છે, તો એ રિસેપ્શનમાં આપણે જવાનું, મારે એકલા નથી જવાનું, મારા ભેગા બીજા મિત્રો આવવાના છે. રેડી? તો એના માટે ભાઈ અટાણે આપણે નીકળી ગયા છે રૂંઢે, સોરી નીકળવાના છે. આ જોઈ લ્યો, અંધારું થઈ ગયું, આપણે ગાડીમાં મૂકી દીધી છે અને આપણી સાથે જોડાઈ ગયા. હેલો સરજી, કેસે હો?
બસ એકદમ બઢિયા સર.
કેમ છો, મજામાં?
જય શ્રી કૃષ્ણ બધા દાયરાને.
મને એવા ઉડતી ઉડતી ગામ છે ખબર હોય કે તમારો ફોનનું આઈફોનનું સ્ટોરેજ ફૂલ થઈ ગયું હોય તો હવે તમે કે દિવસ આવો હો?
યસ,
Sixteen pro max one T B કંપની વસાવી છે?
વસાવાનું ના હોય, કંપની જ વસાવી આખી.
કઈ કંપની વસાવી છે?
અપના સામ્રાજ્ય વસાએંગે હમ.
કેદી કરી છે તો અમને બરક ગયો તો ખરા, કઈ વાંધો નહીં.
કાલે નું દે પાકું.
હાલો તો અટાણે જ્યાં જવાનું છે ત્યાં જ્યાં લાડવા ખાવા કે નથી ખાવા?
હાલો ને તો કેટરસ વાળા હે.
કેટસ વાળા હે તો પીરા વાળા એટલે કેટ એ વાળા.
કેટરસ કેટરસ વાળા કેટરસ વાળા વાર્યું નહીં.
હા, રૂકાવટ કે લીએ ખેદ હે ભાઈ, વચમાં આપણે જીરીક વાર ઊભા રહી ગયા કારણ કે આપણા ભેગો આપણો મિત્ર આવે છે, તો અમે બધા ભેગા થઈને જાહું. રેડી? કારણ કે એ આ રસ્તે જાહે ને અમે ઓલા રસ્તે વયા જાહું, એટલે થોડીક વાર લાગી જાય. એટલે અમે આ ગાડીમાં જવાની, એ ઓલી ગાડીમાં જવાના. Sir, are you ready or not?
ઓ ચાલો ભાગે હે.
તો ભગાડો ને ભાઈ, કે ભાગતી નથી તમારી ગાડી. રેસ કરવી તો આવે જજો.
હા
હા, ફાઇનલી ભાઈ આપણે હે ને લોકેશન ઉપર પહોંચી ગયા છે અને આપણી સાથે જોડાઈ ગયા છે મેક્સભાઈ.
ધોળાવીરા કચ્છથી.
શું છે, કેવો લાગ્યો અમારો વિસ્તાર તમને એ કયો?
અરે યાર, આ વિસ્તારની મોજ ક્યાંક જુદી છે. હું કાયમ કહું છું કે ભાઈ જ્યારે બધી જગ્યાએ થાકી જાઓ ને એકવાર દ્વારકા આંટો મારજો, તમારો થાક ઉતરી જાય.
હા, દ્વારકા આવવાનું ભાઈ, સો ટકાની વસ્તુ.
અને એમાં આવા ભાઈબંધો ભેગા હોય ને આમે થાક ન લાગવા દે વાલા.
વાહ ભાઈ વાહ, શું વાત કરી નાખી.
આજ પરફોર્મન્સ કેવું દેવાનું આપણે તો રેડી, બસ એ પરફોર્મન્સ જોવા જ અમે આવ્યા હે.
પરફોર્મન્સમાં ભૂકા કાઢવાના જ હોય ને. કચ્છીમાં કહી દઉં, કચ્છીમાં કહી દઉં.
કચ્છીમાં કહી દો,
આજે યાર ખરેખર મોજ અચી વારી આવી ભલા. એનું જો એકડું કારણ હે, એટલો માહોલ તો જોરદાર આવે જ, પણ એ જમીન જોરદાર હે. એનું જો કારણ હે વી આવે એડા ગોજિયા પરિવાર में હેલિકોપ્ટર में જાન વહી हुई ખાલી નેરો તો ખરા.
આપણે આપણે બેહાડીએ હેલિકોપ્ટરમાં, એ બધું મનાવાય.
થોડીક વાર લાગશે.
લોકેશન ઉપર આવી ગયા, મેં તમને કીધું, પણ લોકેશનમાં જોઈ લ્યો, આવી ટાઈટમાં બધું હે ને ઠંડા પાણીથી નાય છે. ખરેખર બહુ ના કહેવાય, બહુ ના કહેવાય. આપણે કેટલા દિવસ નાવાનું હોય?
આપણે અઠવાડિયે.
એટલે જ કહેવાય, જોઈ લ્યો કન્ટિન્યુ ગરમ પાણી નહીં હોય ને, હીટર નથી ને. મેં કીધું જ્યાં સુધી જમણવાર ના આવે ને ત્યાં સુધી આપણે મજા ના આવે, એટલે જમણવાર માટે આપણે સ્પેશિયલ વીવી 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 આઈપી ની અંદર બેસી ગયા હે, જોઈ લ્યો. અને આવ્યા હવે તો સૂપ કેવું તીખું હે,
કઈ દીખું નથી, તને લાગ્યું તીખું.
મને બહુ તીખું લાગ્યું હે, કારણ કે અમે એવું તીખું ખાતા નથી ને, એટલે ખરેખર બહુ તીખું હે.
એ તો ગરમ હે ત્યાં સુધી હોય કે
અરે તેરી ગરમ હે, ગરમ હે. મિલનભાઈ જો મસ્તીને ખાય હે બાઈ ભેગા. હવે બાઈ આવી ગઈ, આટી ગોઠવાઈ ગયો, જવાબ નતો દેતો અમને, નતો દેતો ને જવાબ.
નતા દે.
તમારે બ્લોગમાં આવું હે?
અહીંયા અહીંયા
આ આ આ બે ના તમારે આવું હે? હાલો કાઢો બધા પચાસ પચાસ રૂપિયા, એટલે બ્લોગમાં આવું હે.
હું તો આવ્યો નથી ભાઈ, હું આવ્યો.
તું તમે આવી ગયા હે?
હું નથી આવ્યો ભાઈ.
ફોન નથી જતો હવે ભાઈ. તમે આવી ગયા બસ.
સબસ્ક્રાઇબ કરજો.
હા, સબસ્ક્રાઈબ કરી દેજો. સાચું મિત્રો, સ્ટાર્ટર અમે ખાઈ લીધું હે, પછી અમારો મેઇન કોર્સ આવ્યો એમ. જો આને શું કહેવાય, શું કહેવાય એને? હા, આ ભાઈ અમેઝિંગ દ્વારકાના ટીમ મેમ્બર ઓનર આપણી સાથે જોડાઈ ગયા છે. Most welcome. Hello sir, Ram Ram Thakor.
Thank you, thank you.
તમારે સબસ્ક્રાઈબરને કંઈ કહેશો તમે? તમારું તમારું પેજ પાછું આવી ગયું, તમને કેવી ખુશી થઈ?
અનસબસ્ક્રાઇબ કરી નાખો બધા.
બહુ ખુશી થાય છે.
બહુ ખુશી થઈ છે.
તમારો બધાનો ખૂબ ખૂબ આભાર.
આભાર માને હે મિત્રો. ઇન્ડિવિજ્યુઅલી તો નહીં કહી શકે, પણ બ્લોગમાં કહી દે.
કાં ભાઈ, તું અહીંયા બ્લોગમાં
ગાઈસ જોઈ લ્યો બધા, આમાં આવી ગયું છે પંજાબી શાક આપણા માટે સ્પેશિયલ. મોનિકર મુરુભાઈ બેરાની બધા હે, અને અમે અહીં હેઠા બેઠા હે, હાલ્યા રાખે. બીજું ખાવામાં ધ્યાન દઈ.
અને મારુતિ જે એક આ ભાઈની છે, એક આ ભાઈની છે.
તો તમે અમને મેલી જાઓ.
હાલો હાલો, કેટલો વ્લોગ બનાવી તું તો.
હા તો હાલો.
હા, લડી જ લેવું તો વ્યૂ છાપી લેવા.
અરે કન્ટેન્ટ છાપવાના હોય, આ તમે કન્ટેન્ટ છાપીને આગળ વધી ગયા, તમારે ના વધવું.
અને અમે ક્યાં છાપ્યા? હા, વ્લોગ ઉપર વ્લોગ હો. એમ નહીં કે માણસ હોય જરીક વાર આપણે બે મીઠી વાતો કરી, વ્લોગ ઉપર વ્લોગ.
એ મીઠી વાત અડધી કલાક થી કરી લીધી, બરાબર.
કાંઈ નહીં, વ્લોગ ઉપર વ્લોગ ને જતા ઓલી માં જતી ઊભી છે પ્રેમથી નિરાતે, કઈ કન્ટેન્ટ નથી છાપતી. તું આ જરીક વાર જરીક વાર કન્ટેન્ટ કન્ટેન્ટ, આ બધા કન્ટેન્ટ ના ભૂખા હે ભાઈ. તમે હું શું કરવા આવ્યો? તો ભાઈ કહેવાનું ખાલી એટલું છે કે બધો પ્રોગ્રામ પતાવી નાખ્યો, થોડીક મીટિંગ કરી નાખી. હવે ટૂંક સમયમાં ભાઈ આપણે નીકળી જવાના. ટૂંક સમયમાં નહીં, આગળ જ નીકળી જવાના હે. જતા આ ઢાંકણું હે અહીંયા.
ફાઇનલી ભાઈ આપણે ગામમાં આપણે પહોંચી ગયા હે. ચલો સર, અલવિદા કહેને કા સમય આ ગયા હે.
આવજો, bye bye, tata, see you, good night.
See you, good night. જો જો પડી બડી ના જા.
The next day.
Morning, Ram Ram. બીજા દિવસને બીજો દિવસ ઉગી ગયો ને તમારો ભાઈ અટાણ મસ્તીનો તૈયાર થઈ ગયો, દેખાઈ જાઓ. એટલે તૈયાર થયો એટલે લુગડા એ નહીં પહેર્યા, કારણ કે હજી પૂરા ચોવીસ કલાક થયા નથી. અને જોઈ લે અહીંયા આપણો મસ્તીનો અમેરિકન ટુરિસ્ટનો બેગે ભરાઈ ગયો છે. અમેરિકન ટુરિસ્ટર ભાઈડું તમે કોઈ દી ભાઈ હજી આની અંદરનું આ મેં ઉખડ્યું નથી, બધાને ખબર પડી જાય ને કે નવે નવો બેગ છે. અટાણે ક્યાં જાવ તમને બધાને ખબર છે? અત્યારે ભાઈ જાઉં હું ગોંડલ. હવે તમે કહો કે ભાઈ ગોંડલ જાય આટલી બધી હું તૈયારી કરે આખી ગોંડલ ઉપરાંત પછી બીજો બ્લોગ જોજો, આપણે જવાનું છે બોમ્બે, મુંબઈ. રેડી? એટલે એટલે બધું મેં કીધું એક ધક્કે બધું કરતા હોય. Let's go ભાઈ, આપણે નીકળી જઈએ અત્યારે ગોંડલ તરફ. તો ભાઈ આપણો ઝીણકોક બેગ, ટ્રોલી બેગ, ये रहा અમેરિકન ટુરિસ્ટ કા ટ્રોલી બેગ, એકદમ ભાઈ તૈયાર થઈ ગયો છે. અને થોડીક વારની અંદર જો ભાઈ નીકળી જવાનું છે. એક મિત્ર આવે છે એને આપણે લેવાનો છે, પછી જવાનું છે ગોંડલ, વિડીયો શૂટ કરવાનો છે, પછી ત્યાંથી જાઉં જામનગર, જામનગર જાઉં મુંબઈ. બ્લોગ જોતા રહેજો તો તમને વધારે ખબર પડી. રેડી? અત્યારે ભાઈ આપણે જવાનું ક્યાં? ગોંડલ. તમે બધા હાવ હે ને ગરીબ હો, સાચો અમીર કોને તમને ખબર હે? જોઈ લ્યો આ ભાઈ છે. તમે જો પાછળ સ્લોગન શું લખ્યું હે? ગાંડા કમાણા. જોઈ લ્યો, જીવું તેવું નહીં, ગાંડા કમાણા. તમે કમાણા કોઈ ગાંડા ગરીબ કઈ નથી, હાવ આમ હોવું જોઈએ. ભાઈનું સ્લોગન જોઈને ભાઈ મને હે ને ખાવાનું મન થઈ ગયું, એટલે મેં જો ખાવા વાળી જગ્યા ઉપર આવી ગયા હે, ગાંડું કમાણા મોલમાં આવી ગયા હે.
ગાંડું કમાણા એમ કે ગાંડું
એમાં આપણે દાબશું વડાપાવ. આગળ તો કહેતા હતા ને ગાંડું કમાણા, ભાઈ બધું થોડું ઉડાડી નાખવાનું હોય.
A few inches later.
ખુલ જા સિમ સિમ. તો આ યાર આપણું ભાઈ હાલે એટલું માર્કેટમાં ગાંડું કમાણા.
ગાંડું કમાણા ગાંડું કમાણા એને કે
ભાઈ ગાંડું કમાણા એટલે ગાંડું અમે ખાઈ લીધું છે અને ફટાફટ ભાઈ નીકળી જાય આપણે ગોંડલ તરફ, નકર ત્યાં બહુ જાજુ છે ને મોડું થઈ જાય મને લાગે ને ત્યાં સુધી. ખબર કરતા જો હવે એના માટે આપણે યુઝ કર્યો આપણા રેબનના ચશ્મા. તમે ધાડ્યા નહીં હે કોઈ દી? ગાઈસ એક તો અમારે મોડું થાય છે, ચાર ને એકતાલીસ થઈ ગઈ છે ને અમારે ચાર વાગે પૂગવાનું હતું ને અમે હજી સ્ટીલ નથી પૂગ્યા. અમે ઓલા કોટડા સંઘાણી વાળા રસ્તા ઉપર અહીં જોઈ લો, એમાં વચમાં દુવિધા આડી આવી રાખ્યા છે, કંઈક જેસીબી થી કાપે છે. ઓહો હો, જેસીબી કી ખુદાઈ ગાઈસ.
જેસીબી की खुदाई देखने जाना है तो यहाँ पे रुक जाते हैं।
હા જોઈ લ્યો અહીંયા. ઓ ભાઈ એક્સિડન્ટ થઈ ગયો. ઓહો હો, આની આગળ બિચારો ભાઈ પડી ગયો, ઇકોની આગળ છે. ઓહો હો, લાઈવ એક્સિડન્ટ હો ભાઈ. જોતા લાઈવ દેખાડ નહીં, જોવા જાઉં જો.
લાઈક ના આવે તો સારું.
ફાઇનલી ભાઈ આપણે ક્યાં આવી ગયા તમને બધાને ખબર છે? આપણે આવી ગયા છે ભાઈ ગોંડલની અંદર આવી ગયા છે, ગોંડલની અંદર. અને ગોંડલની અંદર આપણે ક્યાં આવ્યા તમને બધાને ખબર છે? આ બધું તમને શું દેખાય? સિમેન્ટ, પાધિયા, પીવડું બધું શું છે ભાઈ? આ ખાસ ખેડૂતો માટે છે ને તાર ફેન્સિંગ કરાવવા હોય ને એ જગ્યાનું ભાઈ આપણે એડ શૂટ કરવા આવે. ધારો કે તમારે ભૂંડડા, રોજડા, નીલગાય બહુ જ આવતા ને તમને હેરાન કરતા હોય તો એના માટેનું ભાઈ હા જોઈ લે આ બધા એના હાને ઓલા ઝીણકા ઝીણા થાંભલ્યું ને હજી તો આ એક જ કારખાનું છે ને ભાઈ, એવો બેસ્ટ ક્વોલિટીનો માલ ને એ બધું બનાવે ને મેં જોયું છે કામકાજ બહુ એટલે બહુ હે ને રેડી છે. તમારે જો તાર ફેન્સિંગ બેન્સિંગ કરાવવું હોય કાં તો પછી ફોલ્ડિંગ છે ને દિવાલ છે ને તમારે કરાવવી હોય તો ભાઈ એનો કોન્ટેક્ટ કરી શકો. ડિસ્ક્રિપ્શનની અંદર ભાઈ હું તમને નંબર નાખી દઈશ. રેડી? આ આ જગ્યાએ આપણે ભાઈ સ્ક્રિપ્ટ એકદમ ડન થઈ ગઈ છે. બીજી જગ્યાએ જઈએ, બીજું કારખાનું છે ત્યાં આપણે છે ને થોડુંક વિડીયો શૂટિંગ કરી નાખીએ. વિડીયો શૂટિંગ કરતા ભાઈ લગભગ અંધારું થઈ જવાનું આઈને આઈ. રાઈટ મિત્રો, તો ભાઈ આપણે બીજા કારખાને આવી ગયા અને રીલ લગભગ આપણે પચાસ ટકા જેવી સાઠ ટકા જેવી શૂટ થઈ ગઈ છે.
અને ભાઈ જોઈ લો, અંધારું થતું જાય ને અંધારા પહેલાં પહેલાં ભાઈ અમારે શૂટ કરવું છે. અને ભાઈ આજના ગેટઅપમાં આપણા નીતિનભાઈ એવા આપણા હે ને ખેડૂત બનવાના છે. તો ખેડૂત બનીને તમને કેવો આનંદ થાય નીતિનભાઈ?
ખેડૂત પુત્ર, બહુ મજા આવવાની છે.
ખેડૂત પુત્ર, ઓલરેડી ખેડૂત પુત્ર. હા, કેક વિડીયો શૂટ કરીને કેવી મજા આવે અમારી સાથે તમને?
બહુ બહુ ખરેખર ખરેખર મજા આવી છે.
બહુ મજા.
હવે તમને આ વિડીયો આખે આખો જોવો પછી તમે કહો કે ભારી ખેલ નાખી.
હા, પૈસા વસૂલ હે. આજ તો ભાઈ અમે કામ ફટાફટ ઉપાડ્યું છે, કારણ કે આટલું અંધારું થઈ ગયું હતું ને તોય, અને ખાસ આપણે અંધારાની જરૂર હતી એટલે ભાઈ વળી પાછા ત્રીજા લોકેશન ઉપર જાય છે. એ શૂટ પતાવીને ચોથા લોકેશન ઉપર જવાનું, પછી પાંચમા લોકેશન, પછી ઘર ભેગી ના થઈ જવાના છે. ત્રીજા લોકેશન ઉપર જતા ભાઈ વિડીયો જોજો ભાઈ, બહુ મસ્ત આવે છે. એડ હે પણ ક્રિએટિવિટી એડ છે. તો દોસ્તો હમ એક લોકેશન પર પહોંચ ગયે हैं જ્યાં મને મારા જૂના કોલેજોના સ્કૂલના દિવસો યાદ આવવાના છે, કારણ કે એ ભાઈ અટાણ આવી નાહી ગયો અને આપણે હે ને ડેલો ઠેકવાનો છે. નીતિનભાઈ પકડજો ને જરીક ડેલો ઠેકી લઈ, પ્રેક્ટિસ ભૂલવાની કે નથી મારે ખાસ જોવું જોઈએ અત્યારે. લગભગ તો વાંધો નહીં આવે. ઠેકવા હે આ સોચ બોચ મારે ને આપણે વિડીયો શૂટ કરવા જવાનું છે ને એટલે આવી રીતના ઠેકી. કૂતરું બૂતરું નથી ને વળી રોગે રોગે દેવાનું કોઈ દેવા થાય. તમે દિવાલ બનાવી છે, આ મજબૂત કેવી ગાવી છે? લત લત મારે તો કઈ થાય નહીં ને?
ફૂલ મજબૂત આવે. લત માર તમારો પગ તૂટી જાય, પાટિયો નહીં તૂટે.
સાચું કા ને
સાચું કા જોઈ માર લ્યો.
ભાઈ? જો જહાજ પૈસા હું નહીં દઉં.
જાહે તો હું તમારા પગના પૈસા નહીં દઉં.
મજબૂત તો આવે છે એમ તો.
એ તો મેં કીધું હું તમને તમારા પગના પૈસા નહીં આપું.
ના તો અરે ગાઈસ ફાઇનલી ભાઈ આપણું બધું વિડીયો શૂટિંગ કામ કરી નાખ્યું, દિવાલોમાં ભારી લત મારીને બધું ચેક કરી નાખ્યું. કયો ધોરો આવું હું જોતા રૂપારો આવું હું, હા આટલું બધું રૂપારો હું યાર.
બહુ થોડા આવો એટલે બધા હવો નહીં, સૌ ને સહી નથી તમે.
આ મિત્રો બધા બળવા વાળા છે ને, કોઈનું સૌંદર્ય, હા સૌંદર્ય કોઈનું હે ને મિત્ર આ નિહાળી ના હાગે એવો રૂપારો તમારો પાસે ને.
હવે હગાઈ થઈ જાય. હવે લાઈટ મારી ને એટલે
હાલો હાલો ભાઈ અમે ભોજન કરતા પછી યાર અમારે હે ટ્રેન, અમારે જવાનું હે ભાઈ મુંબઈ. એ આ વ્લોગમાં હું નહીં કહી, કારણ કે નેક્સ્ટ વ્લોગમાં કહી, કારણ કે વ્યૂનો થોડોક હું ભૂખો હોઉં. તો ભાઈ વિડીયો વિડીયો પતાવીને ભાઈ આપણે આવી ગયા ભોજન કરવા માટે. ભોજનમાં અગેન સ્ટીલ આપણે પંજાબી જ ખાવાના છે, જોઈ લ્યો પંજાબી શાક છે આપણે અહીંયા. હજી સ્વીટ આવી છે, સ્વીટ પંજાબી. કાજુ ખાયા, કાજુ ખાયા વગર તો ભાઈ આપણે મેળે જ ના આવે કોઈ રીતે. આજુ ખરે ભાઈ કુલચે મગાવ્યું છે, કુલચે, you know kulche, this is the kulche. હાલો ભાઈ ફટાફટ આપણે જાવ.
ભાઈડા હે
ભાઈડું કઈ દી તમે આવું ખાઈ લીધું પછી ઓલા લોકો હે ને મુખવાસ અમને આપે. આખી વાટકી છલો છલ જોઈ લો, જોજે આગળ ચમચી તો સાઈડમાં રહી ગઈ. હા આખી વાટકી છલો છલ ભરી દીધી હતી, અહીં સુધી ભરી હતી.
ચમચી નો મેળ આવે એવો.
અમે જરીક વારમાં બુકડો બોલાવી ગયા. પણ એનું એક કારણ છે, શું કામ ખબર? કે મીઠીનું ભારી હો. ફાઇનલી ભાઈ આપણે જમી કરી લીધું છે અને હવે હે ને આપણે ક્યાં જઈએ? પેલા રાજકોટ જઈએ, રાજકોટથી આપણે જવાના છે જામનગર અને પછી આપણે ભાઈ ટ્રેનની અંદર બેસી જવાના. રેડી? અને મને લાગે ત્યાં સુધી ભાઈ આજનો વ્લોગ વિડીયો આપણે પૂર્ણ કરી નાખીએ તો કેવું રહે, હારા મેલું રહે કે નહીં રહે? તો કંઈ વાંધો નહીં ભાઈ, આજનો વ્લોગ વિડીયો આપણે પૂર્ણ કરી નાખીએ. વ્લોગ જોઈને તમને મજા આવી હોય ને, પાંચ ગ્રામે મજા આવી ને તો ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને હારા મેલી કમેન્ટ કરી નાખજો. મળી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામે રામ ડેરાને.